ખેડૂત ભાઈઓ, આજના એપિસોડમાં આપણે ચર્ચા કરીશું આપણી ઉપજ મગફળીની. એ મગફળી પાકની ઉપજ પર આપણે જ્યારે આજે ચર્ચા કરી રહ્યા છીએ ત્યારે આપણે છેલ્લે જે ચર્ચા કરી એને 5 દિવસ વીતી ગયા છે, એટલે કે લગભગ આખું અઠવાડિયું વીતી ગયું છે એના ઉપરથી. એટલે આજે વીતેલું અઠવાડિયું આપણે ગણીએ, સમજીએ, એ અઠવાડિયા દરમિયાન પણ આપણા મગફળીના બજાર ભાવમાં ક્યાંય પણ ઘસારો નથી. ક્વોલિટી પ્રમાણે, વર્ગ પ્રમાણે દરેક મગફળીમાં સામાન્યથી લઈ અને ઠીક ઠીક પ્રમાણમાં આપણને સુધારો મળ્યો છે. સુધારો મળ્યા પછીની જે કાંઈ સ્થિતિ ગઈકાલે શનિવાર સાંજ સુધીમાં બજારોમાં રહી હોય એ સિવાય હવે આવનારા સમય માટે આપણી મગફળી પાસેથી આપણે કેટલી વિશેષ અપેક્ષા રાખી શકીએ, સાથે સાથે જે કાંઈ અપેક્ષા આપણે હવે આપણી મગફળી પાસેથી રાખી શકતા હોઈએ એ અપેક્ષાની પૂર્તિ બજાર તરફથી થવાના સંજોગો કેટલા છે, કેવા છે અને જે કાંઈ સંજોગો છે એ સંજોગો લાંબા ગાળા માટે કેટલા ટકાઉ છે અને એની અસર આખરે આપણને આ આખા મગફળીની સિઝનના પીરિયડ દરમિયાન અને છેલ્લા છેલ્લા સમયમાં પણ કેવી થઈ શકે એ ચર્ચા એટલે આજની આપણી મગફળીની ઉપજ ઉપરની ચર્ચાના મુખ્ય મુદ્દાઓ મિત્રો. તો આજની આપણી આ ચર્ચામાં, આ વિડીયોમાં આપ સૌ દર્શક મિત્રો અવશ્ય બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આજે આપણે ચર્ચા શરૂ કરીએ ત્યાર પહેલા એક વખત અવશ્ય થોડા થોડા હવે દાંત કાઢવાની જરૂર છે, કારણ કે આપણી મગફળી અત્યારે છેલ્લા અઠવાડિયા દરમિયાન અને ગઈકાલ સાંજ સુધીના બજાર ભાવની સ્થિતિ આપણે જોઈએ તો એકંદર આપણે દરેક ખેડૂતો ઠીક ઠીક પ્રમાણમાં ખુશ થઈ શકે એવું બજાર અત્યારે બની ગયું છે. અને આગળના સમયમાં પણ હજી આપણી મગફળી પાસેથી આપણે જે કાંઈ વિશેષ અપેક્ષાઓ રાખતા હોઈએ આ અપેક્ષાઓના આંકડા સુધી આપણી મગફળીનું બજાર પહોંચી જવાની શક્યતાઓ જે કાંઈ છે એની આપણે આજે ચર્ચા કરીએ છીએ. હવે આજે જ્યારે આપણે વાત કરવી છે ત્યારે વર્તમાન બજાર ભાવની સ્થિતિ આ આપણો આધાર હોય છે અને વર્તમાન બજાર ભાવની જે કાંઈ સ્થિતિ છે એની પાછળના મુદ્દાઓ જે કાંઈ હોય એ મુદ્દાઓ એટલે વર્તમાનમાં પણ લાગુ પડતા મુદ્દાઓ અને આગળના દિવસોમાં પણ લાગુ પડતા મુદ્દાઓ. હવે વર્તમાન ભાવની સ્થિતિની વાત કરવી છે તો આજનો જે દિવસ છે એ આજે રવિવાર છે, તારીખ છે 28 ડિસેમ્બર 2025 અને રવિવારનો દિવસ. રવિવાર છે એટલે આપણા કૃષિ ઉપજ મંડીઓમાં, આપણા માર્કેટિંગ યાર્ડોમાં કામકાજ આજે રજા પર છે. પણ ગઈકાલ સાંજ સુધીમાં આપણી મગફળી જે કાંઈ વેચાણી એના બજાર ભાવની સ્થિતિ આપણે જોઈએ તો આપણી સારામાં સારી ક્વોલિટીની મગફળી જે કાંઈ આવી રહી છે એમાંથી મોટા ભાગનો પાક આપણો 1300 રૂપિયાથી ઉપર વેચાતો આપણે જોઈ રહ્યા છીએ. બેસ્ટ ક્વોલિટીમાં લગભગ 1350થી ઉપરનો ભાવ અને બેસ્ટ ક્વોલિટી પછી સુપર બેસ્ટ ક્વોલિટી એટલે 1400 રૂપિયા અને એનાથી પણ ઉપરના ભાવ. એક્સ્ટ્રા સુપર બેસ્ટ ક્વોલિટીમાં બજારમાં માલ બહુ ઓછો આવી રહ્યો છે, પણ એના ભાવ આપણા ખેડૂતો ઘરે બેઠા જે કાંઈ વેપાર કરી રહ્યા હોય એમાં પોતપોતાની કુશળતા પ્રમાણે ખેડૂતો ભાવ મેળવી રહ્યા છે અને ઊંચામાં ઊંચા ભાવ 1700 રૂપિયાથી પણ વધારે કેટલાક ખેડૂતો મેળવી રહ્યા હોય એવી કોમેન્ટો અને એવા મેસેજ ખેડૂત સમુદાય તરફથી આપણને જે કાંઈ આવી રહ્યા છે એ આપણને બધાને એક પ્રકારની ખુશી અવશ્ય આપે છે. હવે શરૂઆતમાં આપણે જોઈએ તો આ વર્ષમાં છેલ્લો વરસાદ થયો ત્યાર પહેલા આપણે જે એક ચિંતામાં હતા કે આ વર્ષે વાવેતર વધારે થયું છે, વધારે વાવેતર થયું છે, સાથે સાથે પાક પરિસ્થિતિ સારી છે એટલે ઉત્પાદન પણ અઢળક આવશે અને અઢળક ઉત્પાદનની વાત સરકાર પણ કરતી હતી, કારણ કે આપણા કૃષિ મંત્રી આદરણીય રાઘવજીભાઈ પટેલે તો ત્યાં સુધી કહ્યું કે લગભગ 65 લાખ ટન મગફળી આપણા ગુજરાતમાં પાકશે, એટલે એટલો બધો અધો અધો આંકડો અને બાકીના રાજ્યોમાં પણ મોટા પાયે વાવેતર, મોટા પાયે ઉત્પાદનની સંભાવના હોય એટલે આપણને ચિંતા હતી કે કદાચ આ વર્ષે આપણને મગફળીના ભાવ દબાયેલા મળે આખી સિઝન દરમિયાન. પણ પછી નુકસાનીનો સમય શરૂ થયો. નુકસાનીનો સમય એટલે ઓક્ટોબર મહિનાનું આપણું છેલ્લું પખવાડિયું અને છેલ્લા પખવાડિયામાં પણ અંતિમ દિવસો એટલે લગભગ ઓક્ટોબર મહિનાની 23-24 તારીખથી શરૂ થયેલો ભયંકર વરસાદ અને એ વરસાદ નવેમ્બર મહિનાનું પહેલું આખું અઠવાડિયું આપણા ઉપર વાદળોના રૂપમાં છવાયેલો રહ્યો અને પૂરતો વરસાદ આપણે ક્યારેય કલ્પના ન કરી હોય એટલો વરસાદ આપણા મગફળીના વાવેતરના તમામે તમામ વિસ્તારોમાં થયો, જેના કારણે આપણા ખેતરોમાં આપણને ખૂબ બધું નુકસાન ગયું. જે ઉત્પાદન આપણને મળવાનું હતું આ ઉત્પાદનમાં ઘટાડો થયો, ઘણો બધો ઘટાડો થયો. પણ એક વિશેષ અસર એની જે થઈ એ અસર થઈ ક્વોલિટી કન્ટેન્ટની, એટલે કે ગુણવત્તાયુક્ત જથ્થા ઉપર બહુ મોટી અસર થઈ. આપણી પાસે પાકી અને જે કાંઈ મગફળી આવી એમાં મોટા ભાગે મીડિયમ દરજ્જાનો માલ સૌથી વધારે આવ્યો, નબળો માલ પણ ઠીક ઠીક પ્રમાણમાં આવ્યો અને સારામાં સારી એક્સ્ટ્રા સુપર બેસ્ટ ક્વોલિટી અત્યારે જે આપણે સૌથી ઊંચા ભાવથી વેચી રહ્યા છીએ આ માલનો જથ્થો બહુ ઓછો આવ્યો અને એ ઓછા આવેલા જથ્થાની અસર નીચે બજારે ધીમે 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 આગળ વધવાનું શરૂ કર્યું. સાથે સાથે સરકારી ખરીદી આ વર્ષમાં જે કાંઈ થઈ રહી છે એ ખરીદીનો બજારને આધાર મળ્યો. હવે ખરીદીની આપણે જ્યારે વાત કરીએ છીએ ત્યારે સરકારની ખરીદી છે ભાઈ. સરકારની ખરીદી એટલે એના બહુ જુદા જુદા સ્વરૂપો હોય, એની શરૂઆત થાય અને એનો કાર્યક્રમ થાય, આ બધું જ્યારે થતું હોય ત્યારે એમાં મુખ્ય મોડેલ તરીકે આપણો ખેડૂત અને આપણી ખેતી હોઈ શકે, પણ આખરે પડદા પાછળ બાકીનું ઘણું બધું ચાલતું હોય છે અને એ જે કાંઈ પડદા પાછળ ચાલે છે એની ફરિયાદો આપણે ખેડૂત સમુદાય કરતા રહીએ. કોમેન્ટો પણ આવતી રહે છે કે ખેડૂતની મગફળી ઓછી જાય છે અને વેપારીઓ પોતાનો માલ વેચે છે. પણ આ પરિસ્થિતિને આપણે ખેડૂત તરીકે અટકાવી શકીએ એટલા આપણે સક્ષમ નથી, એટલા આપણે સમર્થ નથી, કારણ કે આપણે બિલકુલ સંગઠિત નથી. પરિણામે આ જે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિને આપણે મને કે મન ક મને પણ સ્વીકાર્યા વિના છૂટકો નથી. પણ એ પરિસ્થિતિનો પણ આડકતરો થોડો ઘણો લાભ મળી રહ્યો છે આખરે આપણા ખેડૂત સમુદાયને. વેપારી આપણી પાસેથી લઈ અને સરકારને વેચે છે, તો પણ કમસે કમ સરકાર એની પાસેથી ખરીદે છે તો એ આપણી પાસેથી ખરીદે છે. એટલે આખરે મગફળી જે કાંઈ જાય છે એ ખેડૂતની જાય છે. વાયા મીડિયા ગમે તેના તરફથી જતી હોય, ખેડૂત તરફથી જાય સારામાં સારી વાત, વેપારી તરફથી જાય તો એનો આપણી પાસે કોઈ ઉકેલ નથી. પણ મગફળી જઈ રહી છે અને જતી રહેતી મગફળીના કારણે અત્યાર સુધી બજાર બની રહ્યું. હવે આગળના સમયમાં શું થઈ શકે? તો આગળના સમયમાં હવે પછી હજી પણ સરકારની ખરીદી મોટા ભાગે શરૂ રહેવાની શક્યતાઓ અને સંભાવનાઓ ઠીક ઠીક પ્રમાણમાં છે. એટલે આપણે એવું ઈચ્છીએ કે સરકાર આપણી પાસેથી ખરીદવું હોય એટલું આપણી પાસેથી ખરીદે અને એમણે ગોઠવેલા જે કાંઈ સોગઠાઓ હોય એ સોગઠાબાજીના આધારે જેમની પાસેથી ખરીદવું હોય એમની પાસેથી ખરીદે, પણ કમસે કમ એટલી મગફળી ઓપન માર્કેટમાં એટલે કે ખુલ્લા બજારમાં ઓછી આવે છે અને તેથી બજાર પોતાની જગ્યાએ ટકેલું રહે છે, આગળ વધતું રહે છે. ધીમે ધીમે સારામાં સારી ક્વોલિટી હજી પણ આગળ વધવાની સંભાવનાઓ અને શક્યતાઓ આ કારણોસર જ વિશેષ પ્રમાણમાં વધી રહી છે. હવે આવકો જે કાંઈ અત્યારે થઈ રહી છે, આ આવકોનો બીજો અને સૌથી મોટો આધાર છેલ્લા લગભગ 2 અઠવાડિયાથી આપણે જોઈએ તો નિરંતર આપણા ગુજરાતમાં આવકો ઘટતી રહી છે અને ઘટતી આવકોને આપણે લગભગ 40થી 45 દિવસ સુધી પાછળ જઈ અને એ દિવસો દરમિયાનની આવકોની સાથે સરખાવીએ તો આવકો અડધાથી પણ ઓછી થઈ ગઈ છે. લગભગ 35થી 40% જેટલી જ આવકો બચી છે. કારણ કે એ દિવસોમાં એટલે કે આજથી લગભગ દોઢેક મહિના પહેલા આપણા ગુજરાતમાં ઉત્તર ગુજરાતનો વિસ્તાર, આપણો પૂર્વ ગુજરાતનો વિસ્તાર, આપણો સૌરાષ્ટ્ર અને કચ્છ બધા વિસ્તારોમાં જ્યાં જ્યાં મગફળીનું વાવેતર થાય છે, એટલે કે માત્ર મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત આ બે વિસ્તારોને છોડીએ તો મોટા પાયે મગફળીનું વાવેતર થતા તમામ વિસ્તારોની મળી અને દરરોજની 3 લાખ બોરીથી પણ વધારે મગફળી આપણા ગુજરાતના માર્કેટિંગ યાર્ડોમાં આવતી હતી. સાથે સાથે ઘણો બધો જથ્થો, ખૂબ વિપુલ પ્રમાણમાં જથ્થો આપણા તરફથી સીધે સીધો મિલરોને અને સંગ્રાહક વેપારીઓને પણ વેચવામાં આવતો હતો. એટલે દરરોજના હિસાબથી અત્યારે આપણે જોઈએ તો માર્કેટિંગ યાર્ડોની ઘટેલી આવકો એટલે લગભગ એ સમયગાળાની સરખામણીએ 35થી 40% જેટલી જ અત્યારે આવકો બચી છે. આ પરિસ્થિતિ આપણા ગુજરાતની છે. સામે આપણા પડોશી રાજ્યો જે કોઈ છે અને ખાસ કરીને જ્યાં આપણા જેમ જ એકંદર ઘણું બધું મગફળીનું વાવેતર હતું અને ઘણું બધું મગફળીનું ઉત્પાદન હતું એવા રાજ્યો એટલે રાજસ્થાન, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને ત્યાર પછી દક્ષિણના નીચેના રાજ્યો કર્ણાટક હોય, તામિલનાડુ હોય, આંધ્ર કે તેલંગાણા હોય, દરેક જગ્યાએ આ વર્ષમાં વાવેતર વધ્યા પછી પણ ઉપજ જાજી ન વધી, સાથે સાથે આવેલી ઉપજમાંથી ખૂબ મોટો ભાગ છેલ્લા વરસાદના કારણે વધારે પડતો ડેમેજ થયો, વધારે જથ્થામાં એટલે કે વધારે માત્રામાં નુકસાન થયું. એના કારણે બજારમાં અત્યારે હવે જે રીતે આવકો આપણા ગુજરાતમાં ઘટી છે એવી જ રીતે આવકો સંપૂર્ણપણે ઘટી ગઈ છે મધ્યપ્રદેશમાં પણ, અને એકંદર આવકો ઘટી ગઈ છે રાજસ્થાનમાં પણ. અને તેથી આ પડોશી વિસ્તારોમાંથી પણ વધારે પડતી આવકોના દબાણની અસર બજાર પર થાય અને એ અસરનું એક પ્રત્યાઘાતી સ્વરૂપ આપણા બજારોમાં આપણને જોવા મળે. આ પરિસ્થિતિ હવે નજીકના દિવસોમાં કે લાંબા ગાળે પણ આપણને જોવા મળવાની શક્યતાઓ બહુ ઓછી થઈ ગઈ છે. ત્યારે આપણી પાસે હવે જે કાંઈ મગફળીનો હિસ્સો અત્યાર સુધી બચેલો છે અને હવેના સમયમાં આપણે કોઈ પણ સમયે વેચવા માંગતા હોઈએ ત્યારે આપણી મગફળી આપણને ઠીક ઠીક પ્રમાણમાં ભાવો આપશે એટલી ખાતરી અવશ્ય બને છે. સાથે સાથે સારામાં સારો ભાવ આપણને આપી શકે એવી આપણી ક્વોલિટી જે કોઈ ખેડૂતો પાસે છે એ ખેડૂતો અત્યારના સમયે પણ ઠીક ઠીક ઊંચાઈ સાથે ભાવ મેળવી રહ્યા છે. અને આગળના સમયમાં હવે પછી એટલે કે જ્યારે આ પ્રકારનો ભાવ થતો હોય બજારોમાં ત્યારે જે ચીજ વસ્તુ કે જે ઉપજ નવી સિઝનમાં પાછી ફરી વખત વાવી શકાતી હોય, એટલે કે જેની 2 કે 3 સિઝન લઈ શકાતી હોય, એ પૈકીની એક ઉપજ એટલે આપણી મગફળીની ઉપજ. અને મગફળીની ઉપજ અવશ્ય આ વર્ષે ઉનાળુ વાવેતર તરીકે આપણા ગુજરાતમાં પણ ઠીક ઠીક પ્રમાણમાં વવાશે, મોટા પ્રમાણમાં વવાશે એવું પણ આપણે કહી શકીએ. રાજસ્થાનમાં પણ વવાશે, મધ્યપ્રદેશમાં અને ઉત્તર પ્રદેશમાં પણ ઠીક ઠીક પ્રમાણમાં ઉનાળુ મગફળીનો પાક આ વર્ષે વવાશે, એટલા માટે કે ભાવ આપણને અત્યારે ખૂબ ખૂબ સારા મળ્યા છે. એટલે ઈ મગફળી નવી જે કાંઈ પાકીને આવે ત્યાર સુધીનો સમયગાળો હજી આપણી પાસે ઘણો બધો લાંબો બાકી છે, કારણ કે નવી ઉનાળુ મગફળીને વાવવાનો પણ હજી સમય નથી આવ્યો. વાવેતરના સમયને પણ હજી ઓછામાં ઓછા 15થી 20 દિવસની વાર છે અને ત્યાર પછી વવાતી મગફળીઓ તૈયાર થઈ અને બજાર સુધી પહોંચે ત્યાં સુધીમાં હજી આપણી પાસે ઓછામાં ઓછા 4 મહિના જેટલો બજાર લાભનો જે કાંઈ સમય બચ્યો છે, આ સમયગાળા દરમિયાન આપણે આપણી પાસેની મગફળીની ઉપજ પાસેથી ઠીક ઠીક પ્રમાણમાં સારામાં સારા વધારા સાથે ભાવો મેળવી શકીશું. જે કાંઈ મગફળી આપણી પાસે અત્યારે પાકી તૈયાર થઈ અને સંગ્રહિત રૂપમાં છે એને આગળના સમયમાં એટલે કે મહિના પછી આપણે વેચવા માંગતા હોઈએ કે 2 મહિના પછી વેચવા માંગતા હોઈએ કે 15 દિવસ પછી વેચવા માંગતા હોઈએ, પણ એના ઉપર એક ધ્યાન આપણે અવશ્ય આપવાનું છે અને એ ધ્યાન જે આપવાનું છે એ છે આપણી ક્વોલિટીમાં આપણા જ ઘરમાં નુકસાન બેસવાની શરૂઆત ન થઈ જાય. આપણો તૈયાર થયેલો માલ, આપણા ઘરે પહોંચી ગયેલો માલ 1 ટકો કે 2% પણ ન બગડી જાય એને માટેની આપણે સંપૂર્ણ કાળજી લઈએ. અને એ કાળજી લેવા માટે સૌથી પહેલું પગલું એટલે આપણા ઉપજના જથ્થામાં જે કાંઈ નુકસાનકારક જથ્થો અંદર હોય મિશ્રિત રૂપમાં, એને આપણે કોઈને કોઈ રૂપમાં અલગ કરી લઈએ. અત્યારના ટેકનોલોજીના યુગમાં આપણે માત્ર જુદા જુદા બે કે ત્રણ ચારણાઓનો પ્રયોગ કરીએ તો પણ સારું, નબળું, મીડિયમ આને આપણે અવશ્ય અલગ કરી શકીએ છીએ મિત્રો. એટલે વર્ગીકૃત કરી લઈએ અને વર્ગીકૃત કર્યા પછી નબળો માલ સૌથી પહેલો વેચીએ, મીડિયમ માલ ત્યાર પછી વેચીએ અને બેસ્ટ ક્વોલિટી કે super best, extra super best quality જેટલી પણ આપણને મળી હોય એને આપણે વેચવાનો નિર્ણય બજારનો અભ્યાસ કરતા રહી અને કરીએ. મિત્રો, આજના દિવસે મગફળીની ઉપજની વર્તમાન પરિસ્થિતિની સાથે સાથે આવનારા સમયમાં મગફળીના ભાવોમાં એકંદર થનારી સુધારાની શક્યતાઓ અને એ શક્યતાઓના આધારરૂપ મુદ્દાઓ જે કાંઈ છે એ તમામ મુદ્દાઓની સંયુક્ત રૂપમાં જ્યારે ચર્ચા કરીએ છીએ ત્યારે આજની આપણી આ મગફળીની ચર્ચા મહત્તમ ખેડૂતો સુધી પહોંચે ખૂબ જરૂરી છે અને એને માટે આપ સૌના માધ્યમની પણ એટલી જ જરૂર છે, કારણ કે આપ એક ખેડૂત તરીકે, એક દર્શક તરીકે શક્ય હોય તેટલા વધારેમાં વધારે પરિચિત ખેડૂતો સુધી આપણી આ ચર્ચા પહોંચાડવાનો પ્રયાસ કરો. મિત્રો, આજના દિવસે મગફળી પર આટલું જ. જય કિસાન, જય ભારત.